જય માતાજી દોસ્તો, તો આજે આપણે પહોંચી ગયા છીએ anand જિલ્લાના સોજિત્રા તાલુકામાં piplav ગામે, જ્યાંમાં આશાપુરાનું મંદિર છે. આ મંદિર ઘણું જૂનું છે અને આ મંદિરમાં મૂર્તિ સ્વયંભૂ છે. સ્વયંભૂ મૂર્તિ પીપળાવમાં સંવત 1042 ભાદરવા સુદ આઠમના દિવસે નીકળી હતી. અહીંયા આગળ માતાજીની અખંડ જ્યોત પણ છે. એક તલની જ્યોત છે અને એક ઘીની જ્યોત છે. એ અખંડ ચાલતી હોય છે. આ મંદિરનું મહિમા ખૂબ જ છે. અહીંયા આગળ રવિવારે અને મંગળવારે ખૂબ ભીડ જોવા મળે છે અને અહીંયા આગળ સાક્ષાત હોય ને એવી અનુભૂતિ થાય છે. આ મંદિરની મૂર્તિને તમે એમ જોશો ને તો એવું લાગશે કે મા ashapura સાક્ષાત ત્યાં બિરાજમાન છે અને આપણને એની અનુભૂતિ પણ થશે. જેવા તમે આ મંદિરની અંદર પગ મૂકશો ને તો એક દૈવિક શક્તિની અનુભૂતિ થશે જ. અને મા ashapura બધા જ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. સાચા મન અને શ્રદ્ધાથી તમે આવશો ને, કોઈ પણ માં એના છોરુને ખાલી હાથે ના લોટે. માં બધાની મનોકામના પૂર્ણ કરે. મંદિરની બાજુમાં એક સરોવર પણ આવેલું. એમાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન સ્નાન કરતા હતા, તેથી તેનું નામ નર નારાયણ સરોવર પાડવામાં આવ્યું છે. એની સાથે જ મંદિરની બિલકુલ નજદીકમાં જ એક વાવ પણ છે. હું અહીંયા આગળ આવીને કંઈ અલગ જ અનુભૂતિનો અહેસાસ કરી રહ્યો છું. હું તો પહેલી વાર અહીંયા આગળ આવ્યો છું, પણ રિયલ એવું લાગે કે જાણે કે હું ઘણી વખત આવીને ગયો છું. મેં તો માના દરબારમાં આવી અને ધન્ય થયો. જો તમારે પણ મા આશાપુરાના સાક્ષાત હોવાનું અનુભૂતિ કરવી હોય ને તો પહોંચી જજો piplav ગામ. જો તમને અહેસાસ ના થાય ને તો મને કહેજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મારા જય માતાજી.